કૃષ્ણ દવેની એક સરસ મજાની રચના કે ઉગાડે એમ કદી ઉગવાનું નહીં, આપણે તો આવળ ને બાવળની જાત, ઉગવાનું હોય ત્યારે પૂછવાનું નહીં. કે ધગધગતા તડકાના પેગ ઉપર પેગ અને ઉપરથી આખું વેરાન, અને રોકે કદાચ કોઈ ટોકે કદાચ તો મહેફિલથી કોઈ દિવસ ઉઠવાનું નહીં. આપણે તો આવળ ને બાવળની જાત, ઉગવાનું હોય ત્યારે પૂછવાનું નહીં અને ઉગાડે એમ કદી ઉગવાનું નહીં. આપણે તો એની એ સમજણ શું રાખવી, આ મસ્તીમાં ખરવું કે ફાલવું, આપણા તો લીલાછમ લોહીમાં લખેલું છે, અરે ગમે તે મોસમમાં માલવું. અરે હસવું જો આવે તો હસવું બેફામ અને આંસુ જો આવે તો લૂછવાના નહીં. આપણે તો આવળ ને બાવળની જાત, ઉગવાનું હોય ત્યારે પૂછવાનું નહીં અને ઉગાડે એમ કદી ઉગવાનું નહીં. ઊંડે ને ઊંડે જઈ બીજું શું કરવાનું, ધરવાનું આપણું જ ધ્યાન. પથ્થરને માટીના ભૂંસી ભૂંસીને ભેદ કરવાનું લીલું તોફાન. અરે દેખાડે આમ કોઈ દેખાડે તેમ, કે દેખાડે આમ કોઈ દેખાડે તેમ, ધાર્યું નિશાન કદી ચૂકવાનું નહીં. આપણે તો આવળ ને બાવળની જાત, ઉગાડે એમ કદી ઉગવાનું નહીં અને ઉગવાનું હોય ત્યારે પૂછવાનું નહીં. આભાર.